નમસ્તે મિત્રો, આજે આપણે Std 11 કોમર્સના વિદ્યાર્થીઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ વિડીયો લઈને આવ્યા છે. આ વિડીયોમાં આપણે વિકાસ બુક SPCC સબ્જેક્ટના સેક્શન એનું સોલ્યુશન સરળ અને સ્પષ્ટ શબ્દોમાં સમજવાના છે. આ વિડીયો ખાસ કરીને એવા વિદ્યાર્થીઓ માટે છે જે એક્ઝામમાં સારા માર્ક મેળવવા ઈચ્છે છે અને એક્ઝામમાં પ્રોપર તૈયારી કરવા માટે ઘણી રાહ જોઈ રહ્યા છે. તેના માટે આ વિકાસ એસાઇનમેન્ટ પરીક્ષા પત્ર તમને ખૂબ કામમાં લાગશે. તો ચાલો મિત્રો, સમય બગાડ્યા વગર આપણે સ્ટડી ચાલુ કરીએ. આજે આપણે એસપીસીસીમાં સેક્શન બીમાં ચેપ્ટર 1 જોવાના છે, માહિતી સંચારવાળું. આ કયા પ્રકારનો માહિતી સંચાર છે? દ્રશ્ય, ટીવી. આ કયા પ્રકારનો માહિતી સંચાર છે? રેડિયો આપેલ છે, એટલે કે શ્રાવ્ય, સાંભળી શકાય તેને. આ કયા પ્રકારનો માહિતી સંચાર છે? આમાં ન્યૂઝપેપર આપેલ છે, એટલે લેખિત, તે લખીને આવે છે, એટલે તે લેખિત માહિતી સંચાર પ્રક્રિયા કહેવાય. આ પ્રકારનો માહિતી સંચાર કયો છે? સાઇન આપેલું હોય ને તો તેને પ્રતિજ્ઞાત્મક કહે છે. આમ રોડ પર જતા હોઈએ અને કશું સાઇન આપેલું હોય તેને પ્રતિજ્ઞાત્મક માહિતી સંચાર કહેવાય છે. આ કયા પ્રકારનો માહિતી સંચાર છે? હોર્ન વગાડવાની ના પાડી છે, એવો પ્રતિજ્ઞાત્મક સંચારનો ચાર્ટ છે, એટલે આને આપણે પ્રતિજ્ઞાત્મક માહિતી સંચાર કહીશું. આ કયા પ્રકારનો માહિતી સંચાર છે? ફોન છે, તેનામાં આપણે સાંભળી શકીએ છીએ અને દેખી શકીએ છીએ કે શ્રાવ્ય એટલે સાંભળવાનું, દ્રશ્ય એટલે દેખવાનું. માહિતી સંચાર એટલે શું? જાણકારી એક વ્યક્તિથી બીજી વ્યક્તિ સુધી પહોંચાડવાની પ્રક્રિયા. કોઈ વાત હોય, એક વ્યક્તિથી બીજી વ્યક્તિને પહોંચાડો એટલે માહિતી સંચારની પ્રક્રિયા. માહિતી સંચારની પ્રક્રિયા એટલે શું? માહિતી મોકલવી ને પ્રાપ્ત કરવી અને સમજવી એ પ્રક્રિયા માહિતી સંચારની પ્રક્રિયા. માહિતી સંચારની મૌખિક પદ્ધતિ એટલે શું? જે બોલીને અને ભાષા દ્વારા રજૂ થાય ને તેને મૌખિક કહેવાય. વાની લિપિ સંચાર એટલે લખાણ, પત્ર, પુસ્તક, જે લખીને આપણે આપલે કરીએ ને તેને વાની લિપિ સંચાર કહેવાય. માહિતી સંચારની કોને અનુભવની હાનિ ધારવામાં આવે છે? પ્રેષક અને ગ્રાહિત બંનેને વાતની સમજણ પડે છે. માહિતી સંચારની પ્રક્રિયા કાળે નિષ્ફળ થઈ કહેવાય? જ્યારે ગ્રાહક સંદેશાને સાચી રીતે સમજી ના શકે ત્યારે.
તો બસ આટલા જ છે આપણે આજે 12 પ્રશ્નો. બીજા વિડીયોમાં આપણે મળીશું. તે લગીને બીજા વિડીયોમાં આપણે ચેપ્ટર 2નું જોવાના છે. તે લગી મારી ચેનલ વિદ્યાકુલ સ્ટડીને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારા બધા મિત્રોને શેર કરજો. આથી બધા લોકો આનું સોલ્યુશનનો લાભ મેળવી શકે. ધન્યવાદ.